ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
લે મંત્રી, આપણે ભેંસાનો પગાર આવી ગયો આજ.
આ બધા પૂરેપૂરા છે ને?
હવે કમ્પ્લીટ બધાય પૂરા.
તો કોઈ આગા પાછું જ નહીં કર્યું ને?
કશું નહીં કરી યાર, ગણી લ્યો.
ઓહો,
મંત્રી.
લ્યો મંત્રી, આપણા વીઘામાં કંકોડો આયા ને એ વેચીને આવો, એનો પગાર બધો.
બરોબર.
હારું હેડો. આપણો આપણે પેલા જે બાદ વાજ્યાનું કીધું હતું ને, એ બધા એરંડા સુપવાનું કરી નાખો અને પહાણ રહી અને આખે આખા પોસે પોસ વીઘા પૂરા કરાવીને ખવડાવજો હો.
હા હા
હારું હેડો. બોલો
મંત્રી, વાપરો કે ને પૈસા થોડા ઉછીના જોતા હતા,
શું? અલ્યા પૈસાની ચો વાત કરો છો? તમને ખબર છે તારે સોમાહાના પૈસા કોઈની જોડે હોય?
પણ મંત્રી થોડાક જોતા તો વધારે નહીં જોતા.
અલ્યા થોડાક જોતા હતા, આ આયા છે ને હજુ તો અમોથી મારા બોરનું બિલ અને આ એરંડા ને બધું વાવવાનું છે ને, બધા તો બધા ખર્ચો એમને ઊભો હશે. અને પેલા પેલા ભાજ્યાને બધાને 5-5 હજાર રૂપિયા આલવાના, મારો જ હોમાં ખૂટશે નહીં. દાડો ઉગલ શું તમે ભલા આદમી જાણ જો તાણ પૈસા પૈસા કરતા હોય છો.
પણ વિહાજી, રાત દાડો તમારી એ મજૂરી નહીં આવતા, કોમે આવે એટલે પછી તમારા ફાયદે જ આવે ને.
અલ્યા ઓપડો કોમે આવો કોઈ દાડો તમારો રૂપિયો બાચી મેલ્યો મી?
બાચી નહીં મેલે, પણ હાલ 25 રૂપિયા ઉછીના જોતા હતા.
અલ્યા 25 રૂપિયા આવી રીતે હું 25 25 આલું તો તમારા જેવા મારા 25 ચેડે કોમ કરવા વાળા છે તો ભાઈ અમે તો પટી ગયું હોય તો પૂરું થઈ રહે.
હડો ઉછીના આલો, ના તો કોઈ નહીં વ્યાજવા આલો.
આપણો હાલમાં નહીં વ્યાજવા કે નહીં ઉશીના. હમણાં આ સોમા ઉતરી ને એટલી કદાચ તમે કોઈ માથાકૂટ કરજો અને તમારે કોઈ મજૂરીના બાકી હોય તો મને કહી દો.
ના, મજૂરીના કોઈ બાચી નહીં હો.
હારું હો, હાલમાં કોઈ નહીં હો.
ભયા લે, હવે ખાડા કરી દે થોડો ચોક વાળમાં જવું પડશે હવે.
વાત સાચી. હવે તો રૂપિયા ગુંજામાં આવી ગયા એટલે હવે ગમે એમ ફરો.
ભયા, કોઈ વાયરો મંત્રીએ રૂપિયો આલ્યો નહીં,
શું વાત કરે છે? ના આલ્યા,
નહીં જ આલ્યા ને.
પણ વરહાળાના ની હોય એટલે ની આલ્યા હોય.
અલ્યા સત્તા પૈસા આલ્યા નહીં ભયા. પેલા ઈયન બે પેલા નહીં, પેલા ચમનીઓ બે ઈરા થપ્પા લઈ લઈને મંત્રીના હાથમાં પકડાયા હતા.
હોય,
હું મારી ઓશે જોઈ રહ્યો હું.
શું વાત કરી?
તોય મંત્રીને મેં કીધું આલો ઉશીના, ઉશીના ના આલો તો વ્યાજવા આલો, તોય ના આલ્યા. બોલ.
સાચું કીધું?
ઓય એટલે ભયા ના મોની મોની, આ સાચી વાત છે.
હું નહીં માનતો. મંત્રી આવું કરી જ ના કોઈ દાડો, ટેકો કર્યા વગર મંત્રી રીત ના.
હું ઇમેજ કીધું તું મંત્રી રાત દાડો મારી અમી હોય તમારી એ ધંધો કરવા નહીં આવતા, મજૂરી નહીં કરતા.
મજૂરી તો આપણે લગભગ એના કેટલા વર્ષોથી મજૂરી કરે એના એ
ભયા તમે બેટના બાપ એ લેવા જાઓ તો ખબર પડે. મન તો રી સડી જબ્બર, સત્તા પૈસે ના આલ્યા બોલ.
હાથમાં થયું આમ ભાડાના પૈસા એને ભાઈ.
અલ્યા આટલી આટલી થપ્પીઓ 3 4 2 જણા અને આલ્યા તા.
ભયા મારું મન અને એક મારા ફાલ આઈડિયા હુજો છે.
એમ પૈસા માટે
ઓય ઓય અને કહું
અલ્યા એ ભયા મને માતાજીના અને આપણા ઉપર તો કોઈ શક નહીં કરે.
એટલે તણ કહું છું કર તૈયારી.
લે હેડ.
એ ભયા લે જોઈ જો હેડ કી હેડ.
બોલ ભાઈ, કેમ ભયા દવાનું લેવા લાયો?
યાર જે છે ઈ તાણો આમો જ છે.
ઓ આમાં તો શું કરવાનું?
આ છે નહીં ઓમ કરી અને ઓમ મેકાડ છે નહીં. અલ્યા મારા લોસા તો ખાલી ડેમો આવતો તો હોય. એ ભયા, એ ભયા, એ બધા હું તો ખાલી એમ કહેતો તો કે આ રીતનું આમ કરી ઓમ મેકા. ભયા, એ ભયા, હાય ભયા, એ ભયા, કેવું લાગે હવે ભયા?
તું બેટના બાપ ચેવું લાગે છે?
શેઠો લે, પણ હું તો ખાલી બતાવતો જ તન.
બતાવો બતાવો, મહી નાખવા માંગી તું ભયા એમ કરી મને.
અલ્યા પણ શું આ તને ઊભો કરવામાં કરવામાં હું પરસેવો પરસેવો થઈ ગયો.
ભયા આઈડિયા તો જબર છે.
વાત સાચી છે, આઈડિયા તારી જબ્બર છે, પણ એમ નહીં કહેતો હું આ તને પેલું કર્યું નહીં, આ તુજી આખો પરસેવો પરસેવો રેપ જેપ થઈ ગયો હતો.
ભયા ઈ શેટો રાખ. વાત આજી લુંચી દે ભયા, લુંચી દે પરસેવો. અલ્યા એ ભયા, ભયા, એ ભયા, ભયા ઉઠ, ભયા, ભયા ઉઠ, ભયા, ભયા એ ઉઠ. ભયા વાને શેટું રાખો. જાજે બેટા બાપ હાલ મન કહેતા કે ઓમ મેકાડું ઓમ મેકાડું, તમે હાથે નાથે મેચી લીધું ને.
હવે આજે શેઠું જ રહેજો એમથી શેઠું પકડ.
ભયા લઈ રે હેઠ. લે હેઠ.
બસ મારા ઓળશે જો કોઈક મજૂરી કરવાનું કહું તો મજૂરી કરતો જોર આવે અને વાતરા દાડા બસ પૈસા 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 રાડ કરી રહ્યા હોય છે. આખો દાડો બસ પૈસા ભાઈ, કેટલા પૈસા પડ્યા છે. તો આ સોમાહાની તો મોસો લોહી પીધો હશે. મારું બધું વાતાવરણ એવું ઠંડુ છે ને, આમ પેલા બેન કીધું તું કે મને મારી પથારી કરીને રાખજો, પણ પથારી ત્યાં ફેરવવા ઉપર આયેલા છે.
આ બાજુ પ્રકાશ વધારે આવે છે ને, તો આ બાજુ માથું રાખીને ઊંઘવા દે. હાય, આ શિખર જો મારા બેટા બે બે જ્યાં છે.
ભયા લા દે કોઈ. અલે લે ભયા, લે ભયા, એ ભયા, ભયા, અલ્યા ભૂલ થઈ ગયું, આ રૂમાલ અડાડી દીધો.
પેલી બે ચવનીઓ બેઠી છે.
ભયા, એનું મંત્રી આગળ તો કોઈ હેડતું નહીં, પણ સારા આપણને કરશી ના હોય તો એને ઠેકાણે કહી દે પેલા.
પેલી એક ચવની ઠેકાણે કરે, પછી બીજી ચવની, બે બે હંગાથી ચી રીતના દબાવશે.
આ એક એક ને લે.
એ ભયા, લે, પેલી થોડી દવા લે. બસ ભયા, કશી નાખ, કશી નાખ પોતું. બરોબર. હવે હું પેલા બોલાવું એક એક ને. હા, બોલ.
Oh no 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 no.
હું આવું લ્યા.
Oh no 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 no.
એ પણ શું છે
બસ બસ લે.
એવું? એ ભયા ભૂલ થઈ. ભયા કોઈ નાખ્યા ભયા, આટલા ઊભા કરજે.
એ ભયા, મન માતા ચોગન ચિયા ઘરનો વજન છે.
ભયા તો તને ખબર છે, આ મંત્રીને કોઈ નાતરું કોમ કરતા નહીં, આ તો ખાઈ પીને પાડા જેવા જ હોય છે. ભયા પર રૂમાલ બરાબર છે. ભયા ભયા બોલાય
થોડી દવા
અલ્યા ભયા ભારે ડોઝ થઈ જાય
યાર ના થાય તો આ તો આનો પેલી મેકાડેલી તો પેલો મેચી ગયો બધી.
એવું હોય હો કદી તૈયાર બોલાય.
Oh, no, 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 no.
પટી ગયું, પટી ગયું, પટી ગયું.
બસ બસ, પણ આંખે મારવા નહીં.
પણ ભયા દવા હોય એટલી તો બગાડવાય ના દવા. પકડ ભયા, ભયા, આવી જગ્યા. ઓહો,
પકડે રહેતું નહીં પણ.
ભયા, ના હોય તો તળિયું પકડાવો.
બોલે
આ જોડે કર થોડા.
હળિયું પકડ, હળિયું પકડ.
હો, બસ, બરોબર છે, બરોબર છે.
હા,
ભાઈ, આ જોઈ કે ખાલી જોઈ, આ તળિયે વળગી રહ્યા છે, આ પેટે વળગી રહ્યા છે. હવે મંત્રી એકલા છે.
શિયક શિયક જોહી ને તો ઈયન તો એવું જ લાગે કે આ તો ઈયન વહુ હંગાત વાતો કરતા હશી ફોન.
ઓવે લે ભયા,
ભયા, રસ્તો એકદમ કમ્પ્લીટ ચોખ્ખો થઈ ગયો છે, જો ચોય કોટો નહીં, ઠેઠો ઠેઠ સુધી.
લે ભયા, એ
બોરે ભયા, બોરે જી, બોરે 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 જો.
શું છે? અલ્યા ભયા, ચામ સોડી સી.
એ ભયા, મને માતાની ચોગન જોઈ, આ મચ્છરે જેટલું લોહી પીધું જોઈ.
આ પીટ્યો મારો જમ, લોહી પી ગયો છે. લે લે, પીટ્યો જમ છે.
એ ભયા, પેલી બે ચવનીઓ જેટલી વજનમાં હતી, મને માતાના ઉપાડી દે, આખો પરસો પરસો રેપ જીપ થઈ ગયો.
ભયા લે, થોડો ભૂંડું બુંડું નીચે એટલે. અલ્યા એ ભયા, ભયા, અલ્યા ભયા, એ ભયા, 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 અલ્યા ભયા, એક તો ચોરી કરવા આવ્યા છે, સાવા કરી એવું તો કરી છે તું. અમે ઓય મંત્રી હુઈ રહ્યા છે.
પણ તારે જોઈ રહ્યો રૂમાલ આલવાનો આવતો તો બીજો નતો આલી ગયા તો.
લે ભયા, નતો રૂમાલ, આ તો ભૂલ થઈ ગઈ.
મંત્રી ઊંચા લાગી છે,
ભયા, ના હોય તો આખી બાટલી ખાલી કરી દે.
પછી મરી જાય તો.
તો ભયા માફી. બસ બસ ભયા. ઓહો, ભાઈ નીકળી ભાઈ. ભયા, પોકેટ પોકેટ આ બાજુ છે એટલે ઉશંગુ પેલું બાજુ છે. ભયા, પાછી બારે નજર રાખવી પડશે, કેમ કે કોક આવી જાય છે ભયા.
એ ભયા, ના હોય ને તો એમ કર, હું હુંગાડું અને તું પેલી પેટી જોઈ ખુલ્લી પડી છે, ચાલુ કર કોમ કાજ.
કામકાજ પૂરું કરી દીધું.
કમ્પ્લીટ?
આવો, આ ફેંકાઈ દીધું છે.
આ બધા કરે છે શું બે કાકા? આપણે બે ચમનને મેં ઓર રાખવાનું કીધું તું ને. આ બધા જ્યાં જો. અશોક, મારા બેટા જેવા ઊંચા છે. આ પેલા બે ડોહા તો મને મારવાનો પેતરા કરી કરી અને આખા ઘરમાં ચોરી કરે છે. એ એ એ ઉઠી લ્યા, આ શું છે? ઓય લે, અહીંયા તારા અહીંયા લેબડે અહીંયા શું બાત ગાલીને ઊભો થઈ રહ્યો છે? આ શું કરો છો? એ તમે વૈકણ બે ડફણાની ગોળ ઊંઘો છો અને પેલા બે કાકા ને તો ઘરમાં તમને ખબર નહીં કે આખા આખું ઘર બધું આમ બધું સાફ કરવા બેઠા છે.
બે કાકા ને
કાકા અભય, તું ગમે જઈ અને તરત પોલીસ લઈ અને તું આ એટલી ઘડા હું એને રોકું છું અને આપણે તું હેડ બાર ગાડી તું પોલીસ લઈને આ તરત ઘેર ઠેકાણ થા. હેડ કી ઓમ. આહા,
એ ભયા, મને ધક્કી જગી છે ભયા.
ઓપડો છો? અમા બાર હડો, અમા બાર. અલ્યા બહાર આવો છો પછી અમા
કોમ કરે છે મંત્રી.
અમા પછી કોમ કરો. ભાઈ અમા ઓમ આવો, અમા હડો.
કેટલો આ શેપેટ ટુપેટ થઈ ગયું છે.
અરે શું ધંધા મોડ્યા તમે બે જણા ની લ્યા? હડો.
મંત્રી, અમે તમારી એ કોમ નહીં કરતા,
હા તે કોમ કરો તે
આ કરે જ જશે ને કોમ હાલે.
ઘરે જ જતા હતા કી.
એટલે આ પેટીઓ ફેદવાની અને મેલો મેલો.
એટલે શેપેટમાં ભરાણી છે. મંત્રી, વાને આર્યું આ રૂમાલ માર મોઢા પર નાખ્યો તો.
હા એ ઓ બહાર હેડો, બહાર હેડો, બહાર આવો.
મળો મંત્રી, તમાર પરસેવો વળે મોઢું લૂંચી દ્યો.
એ પરસ્યો વળ્યો એ પેલા ડફોળ છે, હું ડફોળ નહીં. એમને આ તો મનુષ્ય શું ઊંચું હું હળવા પોકે છે ઊંચો ના, તમે તો બધું પૂરું જ કરી નાખો તો.
મંત્રી, અમે કશું બીજા ખોટા ઈરાદા નહીં, અમે ખાલી આ સાફ સફાઈ જ કરતા હતા.
હા, સાફ સફાઈ કરતા હતા. એ પકડજી લે, બતાવ ગુંજા, બતાવો ગુંજા બતાવો.
માર ગુંજત છે ને.
મંત્રી,
તું ફોન કરવાનું કર અને પોલીસ તરફ બોલાય.
એ મંત્રી, પોલીસ નહીં, પોલીસ નહીં.
કાઢો. ઓહો હો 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 હો, આ હવારે તમે જ જોઈને ગયા હતા ને? નહીં એટલે આ તમને શરમ આપી.
મંત્રી, મંત્રી,
અલ્યા, તને પોલીસ લાવવાનું કીધું તું.
પોલીસ પોલીસ શું પોલીસ છું.
પોલીસ વાળા છે.
અરે તાર જેલમાં બે દાડા રહે એટલે ખબર પડી જાય ચોરી ચીરી જાય.
હે, ઓય લે પકડ.
હે
ઓય સાહેબ, ચોર એ પાછા આવો.
હે, આ બીજું કોઈ છે ભાઈ?
સાહેબ સાહેબ, એ ચોર નહીં, ચોર તો આ બે રહ્યા ને આ ડોહા છે.
તો આ કોણ છે તાણે?
આ તો સાહેબ મારો માણસ છે.
તમારે તો બી ચવનની નથી.
એ આ રહ્યા હથેલી ચવાની. એ અમા
ઓય કાકા, અમા અમા અમાઈ દો.
સાહેબ,
અને તમને
એ લટુમડા પછી આમ સાઈડમાં બાર ખુલ્લા બાર બે ખુલ્લા.
સાહેબ, મને માતાના
તમે પોલીસની નજરમાં તો બે હાથ ઊંચે કરી દો, બે હાથ ઉપર કરો.
આ
પોલીસ છું.
તમે જ કીધું કે બે હાથ જ જેવું છે.
તમારા કરો, તમારા બે. બસ બસ, બારો.
હા
શું મુદ્દા માલ છે વાંધો જોડે?
સાહેબ, મુદ્દા માલ તો આ બધો લઈ લીધો પણ ઘર
તો બસ ખોટી શું માથાકૂટ કરો તો જતા રહો યાર, બધું લઈ લીધું.
એ જતા
એ બારો બારો બારો, પૂછ પરત સાહેબ ભાઈ બારો ઓમા પાછા ઓય બારો.
અબળો કોઈના બેના માટે હું કેસ કરું છું, બરોબર? અને વાન બેન બેન જેટલી કડા હું ના કરું એટલી કડા બેન એક એક નીકળવાના જોઈ.
મંત્રી પેલો રૂમાલ આલા સાહેબ ને પરસેવો લાગ્યો, તાપ લાગ્યો.
આ રૂમાલ રાખે છે.
બરોબર, આ કોઈ ઊંઘતા નહીં.
હા,
આ લોકોની ગેંગ છે હારી, આજકાલ ચાલે જ છે.
એવું છે એમ?
લડાઈ આ ગેંગ ને તું ગોતું છોડ.
સાહેબ, કાળકામાં ચોકે જો હમ કશું કર્યું હોય તો ખાલી અમે સાફ સફાઈ કરતા.
આ ના કર્યું હોય તો લ્યો આ મેકો મેકો લ્યો. હરમ હરમ ત્યાં પ્યારી પ્યારી નેકળી પડ્યા છે.
અને
તો પ્યારી પ્યારી નેકળી પડ્યા મંત્રી ના ઈએ પાછા.
આજ પછી વેકર કોઈ નોકરી ના આવતા.
તો પ્યારી પ્યારી હમણાં હવે સીધા તમારા માટે ગાડી ને તમારે હેડતા લઈ જવા પડશે. હા
તમે બેન વેકણ હું સોચી કરવા મિલીને જાઉં છું. એ ચેડે ભેડા તમે શું કરતા હતા?
મંત્રી યાર પેલા રૂમાલ યાર હુંગાડ્યો તો.
બે બે ફોન થઈને પડ્યા હતા.
એવું હતું એમ?
મંત્રી, આવા જાડા મોટા કેસ હોય પાછા હાલતા રહેજો હો, બાજુના થોડામાં જ છું હું પાછા.
હા હા સાહેબ, હાલતા રહે. હા, અને એક વાર કહું એમ.
કોઈ ચિંતા ના કરવાની, તમારા પોલીસ બાજુ જ છે હોય.
હા હા સાહેબ, હા સાહેબ, બે બોરી ઘઉં મેકલાવું એટલે થોડાક, હા ખાઈ પીને થોડાક આમ સાહેબ જેવા લાગો.
હો હા, એ વાત સાચી.
હા, અને હવે શું કીધું, એ ડોહાને બિલકુલ આપણા અહીંયા કોઈ વખતે કોઈ કોમમાં કશામાં ના હોવા જોઈએ.
હવે હાવ લીટી એના નામ ઉપર જ લીટી માં દેવાની.
હા, એમ બોલ હેડ.